નમસ્કાર મિત્રો, ફરી વાર એક સ્વાગત છે તમારું જબરદસ્ત સિનેમા ટ્રેન્ડિંગ video એડિટિંગની અંદર. તો આ રીલ્સ છે જે આ પ્રકારની નામવાળી હતી ઇન્સ્ટાની તમે જોવો છે, ઘણી બધી વાયરલ ચાલી રહી છે. તો આ જ વાયરલ રીલ્સ ઉપર આપણે તમને એક ફૂલ પ્રોજેક્ટ દ્વારા video બનાવતા શીખડાવશું, જેની અંદર બસ તમે તમારે ખાલી નામ લખીને આ પ્રકારનો video તમે બનાવી શકશો. જે વિજય લખ્યું છે તેની જગ્યાએ તે તમારું જે પણ નામ રાખવું હોય, જાતિ, સરનેમ છે જે પણ તમારે રાખવું તો બધું તમે રાખી અને એક માત્ર બે જ સેકન્ડની તમારો video બનીને કમ્પ્લીટ થશે. અને આની અંદર જે મ્યુઝિક છે તે તમે ચેન્જ કરી શકશો. તમને જે મનપસંદ મ્યુઝિક તમારે લેવું હોય તો તમે લઈ શકશો. આપણે જે ઇન્સ્ટાની ટ્રેન્ડિંગ રીલ્સ હતી તેનું જ મ્યુઝિક યુઝ કર્યું છે, પણ તમે તમારી રીતે કોઈ પણ મ્યુઝિક છે તેનો યુઝ કરી શકશો. કઈ રીતે કરશો બધું તમને આગળ બતાવીશું. સાવ સરળ સિમ્પલ રીતે બનાવતા શીખડાવશું. બસ નાનકડી રિક્વેસ્ટ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઘંટીનું આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. તમે દરરોજ એક નવા નવા પ્રોજેક્ટ છે, ટ્રેન્ડિંગ પ્રોજેક્ટ છે, તેની અંદર એક ફૂલ પ્રોજેક્ટ મળશે, જેની અંદર તમે માત્ર ફોટો અથવા નામ લખીને video બનાવતા શીખી શકશો તેવા પ્રોજેક્ટ લઈને આપણે આવતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ છે તો જરૂરથી કરી લો. નીચે રેડ કલરનું બટન છે તેને દબાવો અને ચેનલ સાથે જોડાઈ જાઓ. તો આનો એક નાનકડો ડેમો તમે જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલની અંદર તમને મળી જશે. ટેલિગ્રામની જે ચેનલ છે તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે, ત્યાંથી તમે આનો ફૂલ ડેમો છે ફૂલ સોંગ સાથે જોઈ શકશો. અને આપણે ઇન્સ્ટાની અંદર પણ આ રીલ્સ અપલોડ કરશું તો ત્યાંથી પણ તમે આ રીલ્સને ચેક કરી શકશો. તો મિત્રો ડેમોની અંદર તમે જે video જોયો છે આ વિડીયોનો એક તમારો પ્રોજેક્ટ લેવાનો છે બનાવવા માટે. હવે ફૂલ પ્રોજેક્ટ કઈ રીતે લેવો? તો ફૂલ પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ ગૂગલ હોય અથવા કોઈ પણ બ્રાઉઝર હોય તેમાં તમારે જવાનું છે અને બ્રાઉઝરની અંદર જઈ અને તમને સર્ચનું આઇકન મળે ત્યાં તમારે નામ લખી દેવાનું છે alpesh creation zero one. આટલું લખીને તમારે સર્ચના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. તો તમારી પાસે નીચે આ રીતે લખેલું આવી જશે alpesh creation zero one લખેલું, એના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે સાઇટ ખુલીને આવી જશે. અહીંયા આગળ તમને સર્ચનું આઇકન મળી જશે, એના પર ક્લિક કરી અને અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો આઠસો ને પચીસ. આટલું લખીને તમારે સર્ચના આઇકન પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો તો નીચે તમને આ રીતે ટાઇટલ અને કોડ દેખાઈ જશે, એના પર તમે ક્લિક કરી દો. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે. હવે આને ઉપરની તરફ કરી તમે છે નીચે વ્યા જાઓ, સૌથી લાસ્ટમાં તમે આવી જશો અને પોસ્ટ જ્યાં પૂરું થશે ત્યાં સુધી તો અહીંયા આગળ તમારે લખેલું જોવા મળે જશે ફૂલ પ્રોજેક્ટ. આ પ્રમાણે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયાથી તમે ક્લિક કરશો તો તમારી પાસે એક પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે. અહીંયા આગળ તમે જે ઇનપુટનું બટન દેખાડ્યું છે આના પર ક્લિક કરી દો એટલે આ પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવી જશે. પ્રોજેક્ટ એડ થયા પછી હવે અહીંયાથી સૌપ્રથમ તમે સ્ટાર્ટિંગમાં જો તમને એક મ્યુઝિક દેખાઈ રહ્યું છે ઉપર, જો આ સોંગ છે ખાલી મ્યુઝિક છે, આમાં કોઈ પણ વોઇસ નથી, તો આને તમારે ચેન્જ કરવું છે તો આના પર ક્લિક કરી ઉપર ડિલીટનું બટન છે એના પર ક્લિક કરી દો અને નીચે પ્લસના આઇકન પર ક્લિક કરી ઓડિયોનો ઓપ્શન છે આમાં આવી જવાનું છે. હવે તમારે જે મ્યુઝિક પસંદ છે એ મ્યુઝિકનું પ્લસનું આઇકન એના પર ક્લિક કરી દો. આ તમારું મ્યુઝિક અહીંયા આગળ આવી ગયું છે. હવે તમારે વિડીયોને એન્ડમાં આવવાનું છે. એટલે તમારું મ્યુઝિકની સાઇઝ વધારે છે અને અહીંથી આપણા સાઇઝ નાની છે, તો શું આપણે જે સાઇઝ છે ઇફેક્ટની ત્યાં સુધી રહેવાનું છે અને પાછળથી જે મ્યુઝિક છે એના પર ક્લિક કરી આ એરો પર ક્લિક કરી દેવાનું છે, એટલે વધારાનું મ્યુઝિક ત્યાંથી ડિલીટ થશે. હવે મેન છે કે આપણે અહીંયા આગળ આપણું નામ છે તે કઈ રીતે લખવું, તો એના માટે તમને જે રેડ કલરની લાઇન નીચે દેખાઈ રહી છે આના પર તમે ક્લિક કરશો તો નીચે તમને ઓપ્શન આવશે edit ગ્રુપ, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી જો આ પ્રમાણે તમને અહીંયા આગળ નામ લખેલું દેખાઈ રહ્યું છે, તો આજે વચ્ચેની જે લાઇન છે એના પર તમે ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી edit ટેક્સ્ટમાં તમારે જવાનું છે. અહીંયા આગળ વિજય લખ્યું છે તો વિજય તમને લખ્યું દેખાઈ રહ્યું છે. અને આને ડિલીટ કરી તમારા કીબોર્ડનો જે એરો છે આને બે વાર દબાવવાનું એટલે બધી પેલી એક એબીસીડીમાં અક્ષર આવે જશે. અને હવે અહીંયાથી તમારે નામ લખવાનું છે, જેમ કે હું અહીંયા આગળ નામ લખું છું અલ્પેશ, તો અહીંયા આગળ અલ્પેશ ઉપર લખાઈને આવી ગયું છે. રેડી? આ રીતે અહીંયા આગળ હું ડિલીટ કરી અહીંયા આગળ જાતિનું નામ લખી દઉં, જેમ કે અહીંયા આગળ આપણે લખી દઈએ ઠાકોર, તો અહીંયા આગળ ઠાકોર લખાઈને આવી ગયું છે. જે પણ તમારે નામ રાખવું હોય જેમ કે સોલંકી, રેડી, તો અહીંયા આગળ લખાઈને આવી જશે. બસ તમારે ખાલી અહીંયા આગળ નામ એડ કરવાનું છે, બાકી તમારે એક ચેન્જ કરવાનું રહેશે. આજે ફંડની સાઇઝ છે નાની મોટી તમારે કરવી હોય તો આના પર ક્લિક કરી તે ઇન ફંડની સાઇઝ છે તે નાની મોટી કરી શકો છો. રાઇટના આઇકન પર ક્લિક કરશો તે તમારું અહીંયા આગળ એડ થઈને આવી જશે. હવે તમારે એકવાર અહીંથી બેક દબાવવાનું રહેશે તો અહીંયા આગળ તમારું નામ લખાઈને આવ્યું છે. બાકી ઇફેક્ટની તમે ટેન્શન ન લો, ઇફેક્ટ તમારી ઓટોમેટિક આવી જશે તમારે એની અંદર. આને જ આને જ આપણે ફૂલ પ્રોજેક્ટ છે. રેડી? તો ઇફેક્ટ તમારે સેટ નથી કરવાની, ઇફેક્ટ તમને મળી જ જશે. બસ તમારે ખાલી તમારું નામ જ લખવાનું છે. રેડી? આનું નામ લખશો તમારો video બનીને કમ્પ્લીટ થશે. હવે વિડીયોને સેવ કરવા માટે ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દેશો, તમારો video સેવ થઈને આવી જશે. video સારો લાગ્યો હોય, આપણે બનાવવાની રીત સારી લાગી હોય તો બસ નાનકડી રિક્વેસ્ટ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે ઘંટીનું આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ જાઓ. તમને દરરોજ આવી રીતે નામવાળા હશે અથવા જે પણ ટ્રેન્ડિંગ રીલ્સ છે તેના ફૂલ પ્રોજેક્ટની સાથે video મળતો રહેશે. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, નીચે જે રેડ કલરનું બટન છે તેને દબાવી દો અને ચેનલ સાથે જોડાઈ જાઓ. તો મળીશું એક જબરદસ્ત ફૂલ પ્રોજેક્ટની સાથે. ત્યાં સુધી ગુડ બાય.